એ સ્નેહ લગ્ન વિના ન વાવે. આ લીટીનું હું અધ્યયન કરું છું. લગ્ન એટલે સંકલ્પ છે. સંકલ્પ કરીએ ને એ વખતે આપણને સ્વામીજી ખબર ના હોય. અને હું તમને બહુ સાચું કહું, સંકલ્પ કરીએ એટલે એ વખતે કેવું હોય કે થશે કે નહીં થાય, એવું થાય ને મેહુલ, થશે કે નહીં થાય. કરી લેવું હોય પણ હિંમત ના હોય. એ તમે ભણવાનું કરો, પરણવાનું કરો, નોકરીનું કરો, સાધુતાનું કરો, જે કંઈ ઉમંગ હોય કે આ કરી લેવું છે, પણ બળ ના હોય, અનુભવ ના હોય. અને એટલે આપણને ઢચું પચું હોય. આપણને તો એવું થાય કે પાછા હટી જઈએ, ચાલીએ, ચાર ડગલા ચાલીએ, દસ ડગલા પાછા હટી જઈએ.